If you're reading this now,
તો welcome back to my YouTube channel. કેમ છો બધા? તો અત્યારે હું જઉં છું મહેસાણા અને કારમાં જ આ બ્લોગ ચાલુ કર્યો છે. તમને બતાવું, જઈએ છીએ અને કામ બતાવીને પાછા રિટર્ન ઘરે આવીશું. આવી ગયા છીએ મહેસાણા અને હવે જઈએ છીએ થોડો નાસ્તો કરવા માટે. જય માતાજી. અત્યારે અમે આવી ગયા છીએ ઘરે અને મહેસાણા જે કામ હતું એ પતાવી દીધું છે અને એનો બ્લોગ લેવાનું ભૂલી ગઈ હતી. જસ્ટ ફોનમાં બેટરી જ નહોતી. ઘરે આવીને ચાર્જિંગ કર્યું અને હવે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો હું મારા માટે બનાવું છું મેગી. તો મસાલા મેગી બનાવવા માટે મેં પહેલાં એક મરચું લઈ લીધું છે. મરચાંને હું કટ કરી દઈશ અને આ છે વટાણા અને ટામેટાની જગ્યાએ મેં ગાજર લીધું છે. કોણ કોણ મસાલા મેગી બનાવે છે અને બધાને ભાવે છે એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. મને મેગી મસાલાનો મસાલો ન મળ્યો એટલે આ મસાલાથી કામ ચલાવી લઈએ. હું બધું કટ કરી દઉં પછી મળું. તો મેગી બનાવવા માટે મેં લીધું છે મેગી બનાવવા માટે મેં લીધું છે વટાણા, લીલા મરચાં, ગાજર, મેગી અને મેગી મસાલો. બનાવવા માટે મેં એક પેન લઈ લીધું છે. એના અંદર હું નાખીશ તેલ એક ચમચી જેટલું અને ઉપર થોડુંક. એની અંદર હું એડ કરીશ હિંગ. એડ થઈ ગઈ છે અને હવે હું એની અંદર એડ કરીશ લીલા મરચાં. લીલા મરચાં એડ થઈ ગયા એટલે હું એના અંદર એડ કરી દઈશ ગાજર.
ગાજરને બે સરસ મિક્સ થઈ ગયું છે મારું. હવે એના અંદર હું એડ કરીશ વટાણા. સેમ બાર જેવી જ મેગી બનશે. હવે હું આમાં એડ કરીશ પાણી થોડું. એના અંદર હું હવે અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું અને એકદમ થોડું ધાણા જીરું. એમાં હું થોડું વધારે વોટર એડ કરી દઈશ. પાણી વેડી દીધું છે. એની અંદર હવે મેગી નાખી દઈશ. મેગી બનીને રેડી છે અને હવે ખાઈ લઈશ હું. આવી છું ઉપર કપડાં લેવા માટે અને બપોરે તો હું સૂઈ ગઈ હતી, એટલે જમી અને તરત સૂઈ ગઈ હતી, એટલે એનો વ્લોગ મેં લીધો નથી. પણ અત્યારે હું લાઈક કપડાં લેવા આવી છું અને આજે વ્યૂ કેટલો મસ્ત છે. સાંજનો વ્યૂ તમને બતાવું, કેટલો મસ્ત છે, જોરદાર. લઈ અને નીચે મૂકી દીધા છે. મમ્મી વાળી અને આવી ગયા છે. મમ્મી,
હાય.
આવું વાતાવરણ હોય એટલે શું ખાવાની ઈચ્છા થાય?
ભજીયા.
ભજીયા. તો આવું વરસાદ જેવું માહોલ હોય તો તમારા બધાના ઘરે શું બને છે કોમેન્ટમાં જરૂરથી બતાવજો. અને અત્યારે ઠંડી પણ એટલી જ લાગે છે. કાલે વરસાદ જેવું વાતાવરણ કર્યું હતું અને અત્યારે એવું જ છે. પાછળ કેટલો મસ્ત વ્યૂ છે, તમે જુઓ.
અને ધીરે ધીરે બધું શીખી જઈશ જે એડિટિંગ કરવાનું છે. જો કે એડિટિંગ તો હું જ કરું છું, પણ તો પણ અને સપોર્ટ કરજો મને. શું કહે છે મમ્મી?
બધા સપોર્ટ કરજો મારી દીકરીને. Thank you.
They all gone, am I late? Did I miss the invite?
તો અત્યારે વાગ્યા છે આઠ અને જમવાનું બની ગયું છે ને જમવામાં બનાવ્યું છે શું બતાવું તમને. અત્યારે બની છે ભાખરી, ખીચડી અને શાક.
Always a loser claiming it was never.
જમવાનું બની ગયું છે ને હવે જમી લઈએ અને પછી મળીએ તમને. તો અમે જમી લીધું છે અને હવે બધું કામ પૂરું થઈ ગયું છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ.